ગુજરાતના શિક્ષણ પર આપણે બહુ જ બધી રૂપકડી વાતો કરીએ છીએ. શિક્ષણની વાત આવે એટલે ગુજરાતના નેતાઓ, અધિકારીઓ મંચ પરથી ઘણી બધી વાતો કહેતા એવું કહે છે કે ભણશે ગુજરાત ને ગુજરાતના બાળકોના ભવિષ્ય માટે અમે આ કરીએ છીએ, તે કરીએ છીએ. એ લોકો જરાક કચ્છના છેવાડાના વિસ્તારથી લઈને દાહોદના છેવાડાના વિસ્તારમાં જઈને જુઓ કે ત્યાં શિક્ષણની હાલત શું છે. અમે અનેક જગ્યાએ એવા ગામડાઓમાં પણ ગયા છીએ કે જ્યાં શિક્ષકો નથી, જ્યાં શાળાઓ નથી અને એટલી બધી તકલીફો પછી પણ બાળકો ભણવા માંગતા હોય છે. એ ભણવા માંગતા બાળકો સુધી એ શિક્ષણની સુવિધા કેમ ન પહોંચે એ સવાલો સાથે અનેક સ્ટોરીઝ પણ બતાવી છે, પણ કંઈ ફરક નથી પડ્યો. અત્યારે કચ્છમાં શિક્ષકોની ઘટનો જે મુદ્દો છે એ મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો છે. શિક્ષકો જ નથી. કચ્છમાં જેટલી શાળાઓ છે એ શાળાઓમાં મહેકમ મુજબ એટલા શિક્ષકોની ભરતી થવી જોઈતી હતી, એટલી ભરતી નથી થઈ. અનેક શાળાઓ એવી છે જે એક એક શિક્ષકથી ચાલે છે. અનેક શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષક જ નથી, વર્ષોથી ત્યાં ભરતી કરવામાં નથી આવી. જ્ઞાન સહાયકના નામે ત્યાં ભરતી કરવામાં આવે અને પછી 11 મહિનાના કરાર પર થતી ભરતી અને પછી એના કારણે ભવિષ્ય જે બાળકોનું છે એ અત્યારે અટવાયેલું છે. પણ માત્ર શિક્ષકોની ઘટનો જ પ્રશ્ન નથી. અનેક ગામડાઓ એવા છે કે જ્યાં શાળાઓની મંજૂરી મળ્યા છતાં પણ શાળાઓ નથી બની અને એના કારણે બાળકો અત્યારે સ્કૂલ છોડી રહ્યા છે, ભણવાનું છોડી રહ્યા છે. સદીઓથી આ બધી જ પરિસ્થિતિઓમાં જીવતા એ લોકો અને વર્ષોથી એ ઈચ્છા ધરાવતા લોકો કે જેમને પોતાના બાળકોને ભણાવવું છે, એ બાળકોને જ્યારે શિક્ષકને શાળા ન મળે અને પછી એક સાથે 25થી 30 બાળકો એ શાળા છોડી દે, એનાથી ખરાબ સ્થિતિ શું હોઈ શકે? ગઈકાલે ભુજના એક ગામમાં અને ત્યાં એક સ્કૂલમાંથી 25 જેટલા બાળકોએ શાળા છોડી દીધી. શાળા છોડવાનું કારણ માત્ર એટલું છે કે ત્યાં અત્યારે ટેમ્પરરી એક શાળા જે છે કમ્યુનિટી હોલમાં ચલાવવામાં આવે છે. કેટલાય વર્ષોથી એ શાળાની મંજૂરી મળી ગઈ છે, ત્યાં બાળકો ભણે એટલા બાળકો પણ થઈ ગયા છે, છતાં પણ મંજૂરી મળ્યા હોવા છતાંય ત્યાં શાળા નથી બની રહી. હવે ત્યાં જે બાળકો ભણવા માટે બીજી મૂળ શાળાએ જાય છે એ લોકોને ખૂબ તકલીફ પડે છે, શાળા ખૂબ દૂર છે અને બીજી અનેક અનેક સમસ્યાઓથી એ લોકો જૂજી રહ્યા છે. ત્યારે એમની માંગ ખાલી એટલી છે કે જે શાળાની મંજૂરીની વાત થઈ ગઈ હતી, જે શાળા બનવાની હતી, એ શાળા હજુ બની કેમ નથી? અને જો શાળા નહીં બને તો અમે અમારા બાળકોને નહીં ભણાવીએ. શાળા કઈ છે તો આંબેડકર નગર પ્રાથમિક શાળા એ મૂળ શાળા છે અને ત્યાં બધા જ વાલીઓને બધા ભેગા થયા હતા. મૂળ શાળાએ ભણાવવા મોકલતા બાળકોને રસ્તા વચ્ચે અકસ્માતથી લઈને બીજી અનેક સમસ્યાઓ થઈ અને એના કારણે ગામની નજીક ત્યાં એક કમ્યુનિટી હોલ છે, ત્યાં એક પેટા શાળા ચલાવવામાં આવે છે અને એ પેટા શાળામાં બધા બાળકો ભણી રહ્યા છે. હવે અહીંયા જ્યારે ગયા બધા જ વાલી અને વિદ્યાર્થીઓ, ત્યારે એક પ્રશ્ન આવ્યો કે હવે શું કરીશું, કારણ કે જો મૂળ શાળાની જગ્યાએ બીજી જે શાળા છે એ શાળા નહીં બનાવે તો પછી અમારા બાળકોને અમે કેવી રીતના ત્યાં મોકલીશું? એ પ્રશ્નો સાથે ત્યાં ગયા અને પછી 25 જેટલા બાળકોને શાળા છોડાઈ દીધી. હવે 25 જેટલા બાળકોનું જીવન શું, એ લોકો શું કરશે, એ આગળ ભણશે? તો એનો જવાબ ના હોય છે. મોટા ભાગે એ લોકોને સ્કૂલે પહોંચાડવાની જે જવાબદારી હોય છે એ જ ખૂબ મોટી હોય છે અને ઘણા બધા વાલીઓ એ સ્કૂલે નથી મોકલતા બાળકોને. અલગ અલગ વિસ્તારોમાં કામ કરતા કાં તો પછી સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ કામ કરતા જતા બાળકોને ભણવાની ક્યારે સુવિધાઓ મળતી નથી. કચ્છના એ વિસ્તારોમાં શાળાઓ બની જાય છે તો શિક્ષકો નથી, અમુક જગ્યાએ જ્યાં શાળાઓની જરૂર છે ત્યાં શાળાઓ નથી. આ પરિસ્થિતિમાં કેવી રીતના એ લોકો એમાંથી બહાર આવશે ખબર નથી. પણ અત્યારે ગઈકાલે જ્યારે અહીંયા વિરોધ માટે પહોંચેલા જે વાલીઓ છે એ વાલીઓ સાથે જ એક પત્રકારે વાત પણ કરી કે આખો મુદ્દો શું છે, મુદ્દો સમજવાનો પણ પ્રયાસ કર્યો છે. તો પહેલા વાલી જે કહી રહ્યા છે એ સાંભળો અને પછી પત્રકારની વાતચીતનો અંશ સાંભળો.
આજરોજ અમે બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ભારતનગર ફૂલપાટિયા પ્રાથમિક શાળાની માંગણી હતી અને આજથી 20થી 25 દિવસ પહેલાં અમને લેખિત બાંયધરી આપવામાં આવી હતી જિલ્લા પ્રશાસન દ્વારા, તેમની પૂર્ણ કરવામાં આવી નથી અને અમારા બાળકોનું અત્યારે ભવિષ્ય બગડી રહ્યું છે, ભણતર બગડી રહ્યું છે. અમે બહિષ્કાર કર્યો તેના લીધે 20થી 25 છોકરાઓનું એડમિશન નથી લીધું અને અમને બેસવા માટેની કોઈ સુવિધા નથી. માત્ર અમારો એક કમ્યુનિટી હોલ છે, તે પણ એક જર્જરિત થઈ ગયેલ છે. તો આના લીધે અમે આજે બધા 150 વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ. તે બાબતે અહીંયા એલસી કઢાવવા માટે અમે આજે આવ્યા છીએ.
સ્કૂલનો ઇસ્યુ એમ છે કે સાહેબ, 6 વર્ષથી આ લોકોની ડિમાન્ડ છે. ત્યાં જે ગરીબ, શ્રમજીવી, વંચિત વર્ગના અને ખાસ કરીને મુસ્લિમ સમુદાયના વધારે લોકો છે, બરાબર.
જી.
હવે એ લોકોની 6 વર્ષથી માંગણી છે કે જે મૂળ શાળા છે ત્યાં બહુ વિદ્યાર્થીઓ ઓછા છે અને એ શાળા અમારાથી 2 કિલોમીટર દૂર છે, ગામના સરપંચ 2 કિલોમીટર દૂર છે.
હમ હમ. કેટલા કિલોમીટર? ઓકે.
હવે અત્યારે એ રોડ ઉપર જેટલો ટ્રાફિક વધ્યો છે એ પ્રમાણે એકાત્રે એકાદ બનાવ એક્સિડન્ટનો બને જ છે.
હમ. બરાબર છે.
અને નાના બાળકોને લેવા કે લઈ જવા માટેની કોઈ વ્યવસ્થા નથી. પગપાળા જાય ને પગપાળા આવે. હવે એક્સિડન્ટ કોઈ થાય, અને એક એક્સિડન્ટ થઈ પણ ચૂક્યું છે ભૂતકાળમાં, એટલે વાલીઓને બહુ બીક લાગે છે કે ભાઈ અમારી આ જગ્યા છે ઓલરેડી, અહીંયા કોમ્યુનિટી હોલ તમે બનાવી આપી છે, કોમ્યુનિટી હોલમાં પેટા શાળા ચાલી રહી છે અત્યારે,
હમ હમ. ઓકે.
તો આને તમે કાયમી શાળા તરીકે એક રૂમની મંજૂરી આપી દો છે, 1થી 5 અહીંયા ચાલુ થઈ જાય.
ઓકે.
અને એ દરખાસ્ત 6 વર્ષથી ચાલી રહી છે. જિલ્લા સ્થાનિક પ્રશાસને એને મંજૂરી પણ આપી છે. ઉપલા લેવલે મોકલાવી હોય એટલે ઠરાવ કરીને જ મોકલાવી હોય ને મંજૂરી આપીને કે ભાઈ આ દરખાસ્ત અમે મોકલાવીએ છીએ.
જી.
એ દરખાસ્ત ગુજરાત સરકારની અંદર કોઈ પણ કારણોસર પસાર થતી નથી.
હમ
હાજી, એટલે પરિણામે આ લોકો રિમાઇન્ડર કરે રાખે છે.
ઓકે.
હમણાં પણ છેલ્લી દરખાસ્ત છે, થોડુંક દબાણ કર્યું આપણે 22 દિવસ પહેલાં, તો ફરી પાછી એક દરખાસ્ત કરી. એમાં સરપંચે પોતે પણ પરમિશન આપી પંચાયતમાં કે ભાઈ આ જમીન છે, હું મને કાંઈ વાંધો નથી, આ સ્કૂલ આ જગ્યાએ બને તો.
જી જી
શાળા શિક્ષણ જે નિયમ છે આરટીઈનો, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત, તો એમાં પણ એ 2 કિલોમીટરના દાયરામાં આવી જાય છે, એટલે એ બાળકોને શાળા મળવી જોઈએ.
જી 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 જી.
તો હવે તંત્રની આટીકૂટીઓ વચ્ચે અટકેલું છે.
આ માત્ર સમસ્યા કચ્છ, દાહોદ કે પછી છેવાડાના વિસ્તારોની જ નથી. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સરસ મજાની સ્માર્ટ સ્કૂલો બનાવી દેવામાં આવી હોય, ક્યાંક એવા વિસ્તારો પણ છે કે જ્યાં સ્કૂલના નામે કશું જ ન હોય, જર્જરિત હાલતમાં બિલ્ડિંગમાં બાળકો ભણતા હોય અને આપણે છતાં પણ શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ તો આપણને શરમ આવવી જોઈએ. આપણે એવું કહીએ કે અમે વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયકના નામે શિક્ષકો ભરી જ રહ્યા છીએ, એ 11 મહિનાના કરારના આધારે ભણાવતા શિક્ષકો પણ બાળકો સુધી નથી પહોંચતા. ઘણી બધી વાર એમાં પણ ખૂબ ગફલા થતા હોય છે અને આ બધાની વચ્ચે ભવિષ્ય એ ગુજરાતના બાળકોનું ખરાબ થઈ રહ્યું છે. એ બાળકો જે ખરેખર ભણવા માંગે છે, એ માતા પિતા કે જે છેવાડાના ગામમાં રહીને પણ એવું સપનું જોવે છે કે મારું બાળક ભણી અને મોટું થશે, મારું બાળક ભણીને આગળ વધશે, ત્યાં સુધી સપના ક્યારેય પહોંચી જ નથી શકતા. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.